ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશનમાં દારૂ પીને આવેલી મહિલાને પોલીસે કાયદો શું છે તેનું ભાન કરાવ્યું હતું. દહેગામ પોલીસ સ્ટેશનમાં ઓફિસ ખાતે પોલીસ સ્ટેશનનો સ્ટાફ ગોરધનભાઈ ઈશ્વરભાઈ દંતાણીની અરજી અંગેની કાર્યવાહી કરી રહ્યા હતા. તે દરમિયાન દહેગામ શહેરની એક લિસ્ટેડ બુટલેગર મહિલા વીણાબેન ભાવસી ઝાલા, જે દહેગામ શહેરમાં રહે છે, આ મહિલા પોલીસ સ્ટેશનમાં આવીને ગમે તેમ બકવાસ કરતી હતી અને દારૂ પીધેલી હાલતમાં આવી હોવાથી ત્યાં જઈ તે બોલવા લાગી કે અમારા માણસને પોલીસ સ્ટેશનમાં કોણ લાવી છે તેમ કહી મન ફાવે તેમ બોલવા લાગી હતી. ત્યારે પોલીસ દ્વારા આ મહિલાને સમજાવવાનો પ્રયત્ન કરાયો હતો, પરંતુ આ મહિલા સમજવાનો પ્રયત્ન કરતી નહોતી. ત્યારે ત્યાં ફરજ બજાવતા પોલીસ કર્મીને લાગ્યું કે આ મહિલા દારૂ પીધેલી હોય તેવું લાગે છે, જેથી મહિલા પોલીસને બોલાવી તપાસ કરાવી તો તે દારૂ પીધેલી હાલતમાં હતી. તેથી તેને બોલવાનું બંધ રાખી શકી ન હોવાથી દહેગામ પોલીસે આ મહિલાને કાયદાનું ભાન કરાવી અને તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ લગાવીને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.